હાલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 26 સપ્ટેમ્બર 2025 અને શુક્રવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 521 રૂપિયાથી લઈ 546 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 522 રૂપિયાથી લઈ 640 રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1280 રૂપિયાથી લઈ 1575 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તો 650 રૂપિયાથી લઈ 840 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે 330 રૂપિયાથી લઈ 448 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 980 રૂપિયાથી લઈ 1253 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 925 રૂપિયાથી લઈ 1105 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1115 રૂપિયાથી લઈ 1952 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1180 રૂપિયાથી લઈ 1559 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1150 રૂપિયાથી લઈ 1870 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 300 રૂપિયાથી લઈ 930 રૂપિયા છે.
હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે તે 935 રૂપિયાથી લઈ 1070 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 2550 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે 830 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1435 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 930 રૂપિયાથી લઈ 1080 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1244 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે 1520 રૂપિયાથી લઈ 1968 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે 1264 રૂપિયાથી લઈ 1278 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 1080 રૂપિયાથી લઈ 1540 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે 1200 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 701 રૂપિયાથી લઈ 827 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે 1020 રૂપિયાથી લઈ 1310 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 2554 રૂપિયાથી લઈ 4050 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 1355 રૂપિયાથી લઈ 1490 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1405 રૂપિયાથી લઈ 1620 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે 1045 રૂપિયાથી લઈ 1601 રૂપિયો છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 3275 રૂપિયાથી લઈ 3536 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1350 રૂપિયાથી લઈ 1640 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે 1175 રૂપિયાથી લઈ 1175 રૂપિયા છે.
હવે જોઈએ અચેરીઓ. અચેરિયાના જે ભાવ છે તે 981 રૂપિયાથી લઈ 1125 રૂપિયા છે. હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે તે 3250 રૂપિયાથી લઈ 4060 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1120 રૂપિયાથી લઈ 1250 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે 6000 રૂપિયાથી લઈ 8200 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 880 રૂપિયાથી લઈ 920 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ.